તો Vapi નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખ સહિત નવી બોડીની આજે ચૂંટણી યોજાઈ હતી. પ્રાંત અધિકારીની અધ્યક્ષતામાં આજે Vapi નગરપાલિકા ચૂંટાયેલા સભ્યોની સામાન્ય સભા મળી હતી, જેમાં સર્વાનુમતે નવા પ્રમુખ તરીકે ભાજપ અને પંકજભાઈ પટેલ અને ઉપપ્રમુખ તરીકે દેવલબેન દેસાઈ અને કારોબારી ચેરમેન તરીકે મનોજભાઈ પટેલની બિનહરીફ વરણી કરવામાં આવી. મહત્વપૂર્ણ છે કે Vapi નગરપાલિકા પર ભાજપનું શાસન છે. નગરપાલિકાના કુલ 11 વોર્ડના 44 સભ્યોમાંથી 37 સભ્યો ભાજપના છે, જ્યારે 7 કોંગ્રેસના સભ્યો છે. આમ નગરપાલિકા પર ભાજપની પ્રચંડ બહુમત છે. મહત્વપૂર્ણ એ પણ છે કે Vapi નગરપાલિકાને હવે મહાનગરપાલિકાનો દરજ્જો મળ્યો છે. ટૂંક સમયમાં જ મહાનગરપાલિકાની રચનાની તૈયારીઓ શરૂ થઈ જશે, ત્યારે નગરપાલિકા તરીકેની આ છેલ્લી ટર્મમાં નવી ટીમ જાહેરના વિકાસને વધુ વેગ આપશે તેવી ખાતરી આપી રહી છે.
અને મારી આખી નગરપાલિકાની ટીમનો અમને સાથ સહકાર મળે એવી અમે આશા રાખીએ છીએ અને સતીશભાઈના નેતૃત્વમાં અમને સહકાર મળ્યો છે એ બદલ.
આવનાર સમયમાં ચોમાસું આવી રહ્યું છે ત્યારે Vapi ના જે પાણી ભરાવાની સમસ્યા છે કઈ રીતે?
જ્યાં જ્યાં પાણી ભરાતા છે ત્યાં અમે જગ્યા સ્થળ ઉપર જઈને નિરાકરણ કરીને જેનું કામ છે એ અમે પૂરું કરી દઈશું.
ખાસ કરીને જે બ્રિજની જે છે એના કારણે વૈકલ્પિક રસ્તો પણ સારો બનવો જોઈએ, શું કહેવું આપનું?
એ સ્થળ પર જઈને અમે નિરાકરણ કરીને અમે એને પૂરી કરીશું. કોઈને કોઈ તકલીફ નહીં આવે એ અમે કામ પૂરી કરીશું.
છે 2.5 વર્ષની ટર્મ પૂરી થઈ, આપણે ભારતીય જનતા પાર્ટીના નેજા હેઠળ મેન્ડેટ આપવામાં આવ્યો. એમાં પ્રમુખ તરીકે પંકજભાઈ પટેલ, ઉપપ્રમુખ તરીકે દેવલબેન દેસાઈ, કારોબારી ચેરમેન તરીકે મનોજભાઈ પટેલ, શાસક પક્ષના નેતા ધર્મેશભાઈ પટેલ અને દંડક તરીકે મંગેશભાઈ પટેલને ભારતીય જનતા પાર્ટી દ્વારા મેન્ડેટ આપીને બિનહરીફ જાહેર કરવામાં આવેલા છે. અને સામાન્ય સભામાં બધા જ સભ્યો જે આવેલા એમને તાળીઓથી વધાવીને અને બિનહરીફ તરીકે જાહેર કરવામાં આવેલા છે.
નગરપાલિકા તરીકે આ છેલ્લી ટર્મ હશે, આગામી સમયમાં મહાનગરપાલિકા બનવાની શું પ્લાનિંગ છે અને આ વખતે છેલ્લી આ બોડી છે કઈ રીતે તૈયારી કરશે?
આમ જોવા જાય તો 2.5 વર્ષની બોડી પૂરી થઈ ગઈ અને બીજી 2.5 વર્ષની ટર્મ છે. મહાનગરપાલિકા બનશે ત્યારે જ્યારે જાહેરનામું પડશે ત્યાં સુધીની આ ટર્મ છે. અને આપણે જાણીએ છીએ કે જે રીતે 2.5 વર્ષમાં કામ થઈ રહ્યા છે, આપણા માનનીય કેબિનેટ મંત્રી કનુભાઈ દેસાઈના નેજા હેઠળ જે રીતે વિકાસના કાર્યો અત્યારે ચાલુ છે, એ રીતે 2.5 વર્ષના જે બધા આગળના જે શાસક હતા અમારા કશ્મીરાબેન, અભયભાઈ, મિતેશભાઈ, એ બધા સારું કામ કરેલું છે. અને જે કામ અત્યારે ચાલુ છે એ કામ પૂરજોશમાં ચાલુ રહેશે અને જલ્દી પૂરું કરવા માટેની આ ટીમ તૈયાર છે. અને જે નવા વિકાસના કામો જે નવા આવશે એ બધા ટીમ જ્યાં સુધી મહાનગરપાલિકા જાહેર નહીં થાય ત્યાં સુધી આ ટીમ રહેશે.
ભારતીય જનતા પાર્ટીએ મારા પર વિશ્વાસ મૂકીને જે કામગીરી મને સોંપી છે, મને જે પદ સોંપ્યું છે એ હું વ્યવસ્થિત રીતે નિભાવી શકીશ એની પૂરેપૂરી કોશિશ કરીશ. અને જે અધૂરા કામો છે, કામ તો વિકાસના કામો ઘણા થઈ રહ્યા છે.